જય શ્રી કૃષ્ણ મિત્રો, આજનો આપણો વિડીયો છે અનાજ અને કઠોળને બગડતું અટકાવે તેવી પારાની થેપલી. પારાની થેપલી અથવા તો પારાની ટીકડી નોર્મલી ગાંધીની દુકાને મળતી હોય છે, પણ તેને યુઝ કરવાથી માત્ર બેથી ત્રણ મહિનામાં જ તેનો વક વયો જતો હોય છે. તો માર્કેટ કરતાં એકદમ સસ્તી, બેથી ત્રણ વર્ષ સુધી એવી ને એવી અસરકારક રહે તેવી પારાની થેપલી આજે આપણે ઘરે બનાવીશું. પારો વાપરતી વખતે કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું, થેપલીને કઈ જગ્યાએ સૂકવવી અને કેટલો ટાઈમ પછી એ થેપલીને બદલાવી નાખવી, અનાજ અને કઠોળમાં ઉમેરતી વખતે કઈ વસ્તુનું ધ્યાન રાખવું તે બધું હું આ વિડીયોમાં શેર કરીશ. વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો અને હા, વિડીયો સારો લાગ્યો હોય તો બીજાને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ચૂકતા. તો ચલો શરૂ કરીએ. તો પારાની થેપલી નોર્મલી બે રીતે બનતી હોય છે. કાં તો એકલી માટી અને છાણનો ઉપયોગ કરવામાં આવે છે, કાં તો એકલી સિમેન્ટની બનતી હોય છે. પણ એકલી સિમેન્ટવાળી જે પારાની થેપલી હોય એ જરા પણ અથડાય તો તેમાંથી ભૂકો એટલે કે કણી ખરે છે. તો આ બંને વસ્તુને આપણે મિક્સ કરીને હું કાળી ચીકણી માટી અને સિમેન્ટની બંનેની મિક્સમાં થેપલી બનાવીશ, જેથી કરીને ખરશે નહીં અને માટીનો પોર્શન થોડો ઘણો હશે તો સિમેન્ટનું બાઇન્ડિંગ ખૂબ જ સરસ આવશે. આપણે અહીંયા એક તોલું પારામાંથી પચીસ જેટલી થેપલી બનાવીશું, તો ટોટલ એક કિલો જેટલું પ્રમાણ રાખીશું, જેમાં અડધો કિલો જેટલી સિમેન્ટ અને અડધો કિલો જેટલી કાળી માટી લીધેલી છે. કાળી માટીમાં કચરો વધારે હતો એટલે પહેલાં મેં તેને ચાળીને ઉપયોગ કરેલો છે. હવે અહીંયા સિમેન્ટ સફેદ લેવી કે આવી રીતની, તો તમે કોઈપણ સિમેન્ટનો ઉપયોગ કરી શકો છો. નોર્મલી બને ત્યાં સુધી આ સિમેન્ટ ઇઝીલી આપણી આજુબાજુમાં મળી જતી હોય છે, તો મેં અહીંયા આ સિમેન્ટનો ઉપયોગ કરેલો. હવે સિમેન્ટ અને માટી સારી રીતના મિક્સ થઈ ગયેલા, તો હું તમને અહીંયા પારો બતાવું છું. અહીંયા મેં વજનથી જોઈએ તો એક કિલો એક તોલા જેટલો પારો લીધેલો છે, જે કોઈપણ ગાંધીની દુકાનમાં કે નજીકના કિરાના સ્ટોરમાં આસાનીથી મળી જાય છે. હવે આ પારો એક તોલું છે એટલે હું તેને એક કિલો સામે મિક્સ કરી દઈશ. હવે પારાને ખોલીને આપણે તેમાં ભેળવતા જશું. એકવાર ઉમેર્યા બાદ તેને સરસ રીતના મિક્સ કરવાનું હોય છે, જેથી કરીને તે આસાનીથી આપણી માટી અને સિમેન્ટમાં મિક્સ થઈ જાય. હવે અહીંયા પારો મિક્સ થઈ ગયેલો, તો હું થોડું થોડું કરીને તેમાં પાણી ઉમેરતી જઈશ. એકસાથે વધારે પાણી નથી ઉમેરવાનું, અધરવાઇઝ આપણી થેપલી એકદમ પોચી પડી જશે. આ પારાને મિક્સ થતાં નોર્મલી આઠથી દસ મિનિટ જેવો સમય લાગતો હોય છે. જેમ જેમ પાણી ઉમેરી અને આ બધી વસ્તુ ભીની થતી જશે તેમ પારો એકદમ સરસ ચમકવા લાગશે. આ પારાની થેપલીને કઈ રીતના સૂકવવી તેની જ ખાસિયત છે. તડકામાં આ પારાની થેપલીને બિલકુલ સૂકવવામાં નથી આવતી. તેને ઓવરનાઇટ આપણે ઘરનો કોઈ એક પંખો હોય તેને સ્ટાર્ટ કરી અને રાખી દઈશું, જેથી કરીને સરસ રીતે તે સુકાઈ જાય.
હવે આપણું બાઇન્ડિંગ ખૂબ જ સરસ બની ગયેલું અને હાથની વાળો તો આવી રીતની થેપલી વળી જાય છે. સિમેન્ટ હોવાથી આ થેપલી ફટાફટથી ક્રેક આવી જશે. તો અહીંયા જો તમને લાગે જરૂર પડે તો હાથમાં થોડું થોડું પાણી કરી અને સરસ એવું તેને થેપલીમાં ફરતે લગાડતું જવાનું, જેથી કરીને થેપલીમાં ક્રેક ન આવે અને સરસ રીતના વળતી જાય. તમે જોવો છો એમ અત્યારે કાથરોટમાં પણ સરસ રીતના પારો શાઇન થાય છે. તો બધી રીતના આપણે તેને મિક્સ કરી લીધેલો. હવે આ રીતની થેપલી હું નોર્મલી વાળતી હોઉં છું. ઘણા લોકોના ઘરે કઠોળ ભરવાની જે જાર હોય તે પતલી હોય છે અથવા તો ઘણા લોકો કાચની બોટલમાં પણ કઠોળ રાખતા હોય છે, તો તેના માટે લાંબી હોય તેવી રીતની પારાની થેપલી પણ બનાવી શકાય. તમારે નાની વાળવી કે મોટી એ તમારી ડિસાઇડ કરી શકાય. હવે અહીંયા મેં બધી થેપલીઓ વાળી લીધેલી. ઓલમોસ્ટ જોઈએ તો મારે અહીંયા પચીસ કરતાં પણ થોડી એવી ઓછી થેપલી બની છે, કારણ કે મેં થોડી એવી સાઇઝ વધારે રાખેલી. તો હવે આ થેપલીને હું ઓવરનાઇટ પંખા નીચે રાખી દઈશ. બીજે દિવસે હું જોઉં છું તે રીતે થેપલી એકદમ સરસ સુકાઈ ગઈ છે અને પછાડશો તો પણ ખરતી નથી, કારણ કે આપણે આમાં કાળી ચીકણી માટીનો ઉપયોગ કરેલો છે. હવે આ થેપલીનો જેમ જેમ ઉપયોગ થતો જશે આપણે તેમ તેને લેતા જશું. તો સૌથી પહેલાં હું કોઈ એક એરટાઇટ બોક્સમાં તેને ભરીને રાખી દઈશ. તો હવે જ્યારે અથાણા મસાલાઓ, ઘઉં, ચોખાની સિઝન આવી ગઈ છે તો સાથે સાથે કઠોળ પણ અમે વધારે લઈને સ્ટોર કરીએ છીએ. તો બધા જેટલા કન્ટેનર્સ છે તેમાં હું આવી રીતના એક એક પારાની થેપલીને રાખી દઈશ. હું તમને બતાવું છું મારી આગલા વર્ષની પારાની થેપલી કેવી હતી. મેં થોડી થોડી નાની વાળેલી અને એ ફક્ત માટી અને છાણમાંથી બનાવેલી હતી. આ થેપલી મેં ઓલમોસ્ટ ત્રીજા વર્ષે બનાવેલી હતી. હવે હું અહીંયા એ થેપલી કાઢી અને તેમાં નવી થેપલી મૂકી દઈશ અને સાથે સાથે જે દાળ નવી આવેલી છે તેમાં એક થેપલી નીચે અને એક ઉપર રાખી દઈશ. આ બરણી ઓલમોસ્ટ મારે પોણા કિલો જેટલી છે, એટલે હું બે થેપલીનો ઉપયોગ કરું છું. હવે સાથે સાથે હું નાનો રવો જે તમે જોઈ રહ્યા છો તેને ફ્રીઝમાં રાખું છું અને આ જાર છે તેમાં હું શેકીને રવો ભરું છું. શેકેલા રવામાં પણ ક્યારેક ક્યારેક વધારે સમય થઈ જાય તો મટકા પડી જતા હોય છે કાં તો ઝારા થઈ જતા હોય છે, તેમાં પણ હું એક થેપલી મૂકી દઈશ. લાસ્ટમાં હું અહીંયા મગ છે તેમાં પણ એક થેપલી મૂકી અને તેની કોથળીને બંધ કરી દઉં છું. હવે સાથે સાથે મેં ઘઉંને કઈ રીતના સ્ટોર કરવો નેચરલી તેનો વિડીયો પણ શેર કરેલો છે. આ હું તમને ગયા વર્ષનો જે વિડીયો હતો તેની ઝલક બતાવું છું. લાસ્ટમાં તમે જુઓ છો એમ ઘઉંમાં ચારેય સાઈડમાં હું એક એક થેપલી રાખી દઉં છું અને જો તમારી થેપલીઓ નાની હોય અને ઘઉં દળાવવામાં એવું લાગે કે સાથે સાથે વહી જાય તો આવી રીતના કોઈ એક સાદા કોટનના કાપડમાં વીંટીને રાખી શકાય અને ઉપર આવી રીતના કાગળ ઢાંકી અથવા તો કડવો લીમડો ઢાંકી અને ઘઉંની પેટીને બંધ કરી દેવાની. તો આ તો વાત થઈ થેપલીને કઈ રીતના બનાવવી, સૂકવવી અને સ્ટોર કરવી. થેપલી બનાવતી વખતે એક સૌથી વધારે અગત્યની વાત હોય ધ્યાનમાં રાખવા જેવી તો તે છે ગોલ્ડ. થેપલી બનાવતી વખતે ક્યારેય હાથમાં સોનાની વસ્તુ બિલકુલ ના પહેરવી અથવા તો થેપલીવાળા હાથે ગળામાં ચેન હોય, મંગળસૂત્ર હોય તો તેવી વસ્તુને પણ બિલકુલ ના અડવું, જેના લીધે તે અડવાથી પારો અને સોનું બે સફેદ થઈ જાય છે અને સોનાનો જલ્દીથી ભૂકો બોલી જાય છે. તો આ વાતનું ધ્યાન રાખી અને હંમેશા પારાની થેપલીનો ઉપયોગ કરવો અને બનાવવી.
તો જો આ વિડીયો અને આ ટ્રીક તમને સારી લાગી હોય તો બીજાને શેર કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો. Thank you.